કેમ બધા શાંત થઈ ગયા? બધું આમ તો તમારા બધા એના મગજમાં ક્લેરિટી આવી ગઈ છે, એટલે હવે શાંતિથી બધા બેઠા છો. મેં થોડું હમણાં ચા પીતા પીતા બોમનભાઈ ઈરાની અહીંયા છે, તો મેં કહ્યું જરા તમારી જંત્રી પણ આ બધાને બતાડજો કેવી છે. આપણે બધું સારી વસ્તુ આપણે શીખવાની, એમાં કંઈ આપણે એ બધી લઈ લેવી જરૂરી નથી, પણ એમની પાસે સારું હોય તો આપણે શીખવું જોઈએ એમ. પણ અહીંયા ક્રેડાઈમાં આવ્યા છીએ એટલે બધા એના મગજમાં જંત્રી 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 ચાલતી હોય. એમાં બધાએ થોડું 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 અહીંયાથી બધાએ થોડું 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 રિલેક્સ કરી દીધું છે, અને હું થોડું વધારે રિલેક્સ કરી દઉં કે કોઈ ચિંતા ના કરશો. માન્ય વડાપ્રધાન શ્રી પણ હર હંમેશ તમે જુઓ કે ભાઈ સૌનો સાથ, પણ અમારી આમ શું છે કે ભાઈ ઘણી વખતે જંત્રી મુકાઈ તો જંત્રી ક્યાંક એકાદ બે જગ્યાએ ક્યાંક એવા બી આંકડો આવી જાય કે ભાઈ એમ લાગે કે આવું તો છે જ નહીં નીચે ક્યાંય પણ એવા 50 આંકડા છે કે જે તમે ને તમે આપેલા હોય, એની ઉપરથી આંકડો આવ્યો હોય છે. કેમ શાંત થઈ ગયા પાછા? પણ છતાંય કોઈ ગભરાવાની જરૂર નથી. સારી રીતે આપણે આગળ વધીશું અને વિકસિત ભારત તરફ આપણે આગળ વધવું હોય તો વિકસિત ભારત માટે ડેવલપર અને ડેવલપર તરીકે તમારી જવાબદારી તમે ખૂબ સારી રીતે નિભાવવાની તૈયારી બતાવો છો, તો સરકાર તરીકે અમે તમારી સાથે ઊભા રહેવા તૈયાર છીએ. પણ નાની નાની માન્ય વડાપ્રધાન શ્રી બીજી ઇનિંગ્સમાં જેમ હર્ષભાઈ અહીંયાથી કહેતા હતા, લાખો પરિવાર નહીં કરોડો પરિવારના માથે છત આપ્યું છે, કરોડો પરિવાર. અને બીજી આ ત્રીજી ટર્મમાં બીજા 3 કરોડ મકાન પ્રધાનમંત્રી આવાસ યોજનામાં માન્ય નરેન્દ્રભાઈએ મંજૂરી આપી દીધી છે.
એટલે એ સરકાર તરીકે સરકાર બનાવે છે, પણ એક તમે પણ એફોર્ડેબલ હાઉસિંગ અને એફોર્ડેબલ હાઉસિંગની ડેફિનેશન થોડીક બદલાઈ ગઈ હોય એવું લાગે છે, એટલે થોડીક એમાં આપણે બધાએ રિવાઇઝ કરવાની જરૂર છે. અને એક નાના મકાનો કેવી રીતે બનાવી શકાય, 2 બેડરૂમ, 1 બેડરૂમ, અને એ મકાન માટે બિલ્ડરને શું ફેસિલિટી જોઈએ એની પણ મારી ખુલ્લા દિલે ચર્ચા કરવાની તૈયારી છે. અને જંત્રી સંલગ્ન જ્યાં જ્યાં તમને એફએસઆઈ ખરીદીથી માંડીને બધુંય તમે જે એફએસઆઈ મોટી વધારે સરકાર આપે છે એમાં જંત્રી આધારિત બેઝ હશે તો એ પણ થોડો સુધારવાનો હશે તો સુધારીશું, પણ તમારે તૈયારી બતાવવી પડે કે અમે આવા નાના મકાનો પણ બનાવીશું અને છેક નીચે સુધી એફએસઆઈનો ફાયદો કે એફએસઆઈ ખરીદીનો ફાયદો છેક નીચે સુધી નાનામાં નાના માણસ સુધી તમારા તરફથી પહોંચવો જોઈએ, એની વ્યવસ્થા ઊભી કરવા માટે સાથે મળીને હવે ચર્ચા કરવી જોઈએ. કારણ કે જે એફોર્ડેબલ હાઉસિંગ છે, એફોર્ડેબલ હાઉસિંગમાં ખૂબ મોટા મકાનો બન્યા છે. હવે અત્યારે એફોર્ડેબલ કહેવું કે ના કહેવું એ એટલે એફોર્ડેબલ હાઉસિંગ માટેની વિચાર એક વખત ફરી બધા સાથે મળીને કંઈક લાવે મારી પાસે તો આપણે એક વખત બેસીને એના માટે નાના મકાનો માટે શું કરી શકાય, અને તમને પણ પ્રોત્સાહિત કરવાની અમારી તૈયારી છે કે તમને નાના મકાન બનાવવાનું પ્રોત્સાહન મળે.